નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 27 તારીખ 11મો મહિનો 2025 ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો બ્લોક નંબર 9 ને બ્લોક નંબર 10 બે આખે આખા ભરાઈ ગયા છે મિત્રો. અને સફેદ ડુંગળીની વાત કરીએ તો મિત્રો સફેદ ડુંગળીમાં એકાદી દોઢ ગાડીની આવક જોવા મળી રહી છે. તમે જોશો સફેદના વકલ જોવા મળી રહ્યા છે મિત્રો. નાસિક ડુંગળીના જોવા મળે પીળી પત્તી. તો કેવા બજાર ભાવ રહે છે આપણે હરાજીમાં રૂબરૂ જઈને જાણશે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈને જાણી કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ.
11, 2 ને 11, 16, 21,
માપે પૈસા કે બાપ ઓલો કાલ ત્રણ ભર દે.
હા, 2 ને 21, 2 ને 2 ને 21. ગાંડુ ભગવાન.
221 રૂપિયાનો ભાવ, 221 રૂપિયાનો ભાવ છે.
181 રૂપિયાના, 181 રૂપિયાના,
221 રૂપિયા, 221 રૂપિયાનો ભાવ.
1, 6, 250, હા, 2 ને 51, 56, 61, હા, 2 ને 61 નાખો.
33 ગોપીનાથ 56 માં ને આ રાજકોટમાં ને
અરે હાલો, હારો માલ છે, સુપર લાડવા.
હા, 2 ને 61, 2 ને 61 માં બનશે, 2 ને 61 બનશે.
12 ગોપીનાથ.
261 રૂપિયાનો ભાવ છે. સફેદ ડુંગળી અને સારો એકદમ રૂપવાળો માલ છે મિત્રો.
91, 91 રૂપિયાના,
261 લણાટ સોલિડ સુપર ચોખાઈવાળું લણાટ છે. 261 રૂપિયાનો ભાવ છે આ માલના, 261.
હા, 1 ને 21, 1 ને 21, 26, 31, હા, 1 ને 31, 1 ને 31, જયશ્રી, 1 ને 31, જયશ્રી.
131 રૂપિયાનો ભાવ છે. 131 રૂપિયાનો ભાવ છે. નાસિક ડુંગળી છે 131 રૂપિયામાં. એક નાસિક ડુંગળી છે 131.
111 રૂપિયાના, 11, 11, 16,
ગણપતિ.
હાલ કાંઈ ઘટે નહીં.
હા, 21, 26, 31, 36, હા, 41, 46,
31, 41 લેવી હે
હાલ હાલ કાંઈ ઘટે નહીં,
હા, 1 ને 46,
51.
ઉભા રહેજો.
51, 56,
ખોટે ખોટે ઉભો રે, ઠલેક
કાંઈ ઘટે નહીં, માલ તો જો યાર.
હા, 1 ને
જોઈ લો.
હાલ હાલ કાંઈ ઘટે નહીં.
56, હા, 1 ને 56, 61, હા, 1 ને 61, 60, હા, 1 ને 60, 1 ને 60 માં ગાંડુ ભગવાન, 1 ને 60.
હાલ લાગી માલ હાલ
166 રૂપિયાનો ભાવ છે. 166 રૂપિયાનો ભાવ છે. અને તમે જો આ માલનો પીળી પત્તીનો માલ છે 166 રૂપિયામાં વેચાણું છે. પીળી પત્તી માલ છે 166 રૂપિયા.
46, 16 થઈ ગયા, 1 ને 21, 26, 31, હા, 1 ને 1 36, 41, 46,
માલ તો જો યાર. ઉભો રહી દે. બોલા
હા, 1 ને 51, 1 ને 51 માં ભાઈ 56, 56 લખો, 61, હા, 1 ને 1, 1 ને
હાલ હાલ હારું હે.
161 રૂપિયાનો ભાવ છે. જે 161 રૂપિયાનો ભાવ છે. જેને તમે જો આ માલ 161 રૂપિયામાં વેચાણે છે. અને આ પણ પીળી પત્તી માલ છે 161 રૂપિયાનો ભાવ છે. અને એમપીનો માલ છે 161 રૂપિયામાં વેચાણ.
1, 6, 11, હા હા પડે હે, 16, 21, 1, 31, 36, 41, લખો, હા, 141, 141માં બંસી, 141.
141 રૂપિયાનો ભાવ છે. સફેદ ડુંગળી છે, 141 સાઈઝ વાળો માલ છે અને સેજ ઊંચું છે.
21, 26, 31, 32, 41, 46. હા, 146, 146માં કૃષ્ણ કરો ભાઈ, 146 કૃષ્ણ.
146 રૂપિયાનો ભાવ છે. 146 વ્હાઇટ ડુંગળી છે ને સાઈડની વાત તો સાઈડમાં મીડિયમ સાઈઝ ને મીડિયમથી ઝીણો માલ છે, અમુક ટકા સફેદ નવી ડુંગળી છે.
હા, 71, 71.
86 રૂપિયામાં હાથ કટા.
ખાલી 71 રૂપિયામાં વેચાણો છે આ માલ. 71 રૂપિયાનો પીળી પત્તી માલ છે, પણ હાવ ઝીણો છે.